લોકો એવું વિચારીને ખાય છે કે તે તેમના જીવનને પોષણ આપશે. તે પેટ ભરવાથી વધુ ખાસ કંઈ નથી કરતું. જો પોષક તત્વોમાં જરૂરી iron, vitamin A, C, D, B6, B12, folate વગેરે ન હોય તો તમને રોગ થવાની શક્યતા વધી જશે. 1930ના દશકમાં એક નારંગીથી જે મળતું હતું તેને માટે તમારે આજે 8 નારંગી ખાવી પડે છે. ઠીક છે, હું વધુ ગોળીઓ લઈશ, વધુ ગોળીઓ લઈશ, વધુ ગોળીઓ લઈશ, આ રીતે કામ નહીં કરે. આ મહામારીની જે પ્રકારની અસર થઈ રહી છે આપણા પર, અમુક મેડિકલ સમસ્યાઓ છે જેમાં હું જતો નથી, પણ એક મૂળભૂત કારણ એ છે કે માટીમાં પોષક તત્વોનું પ્રમાણ ખૂબ ઓછું છે. માટીનો વિનાશ, હું બસ અમેરિકાની વાત કરું છું. અમેરિકામાં માટીની ગુણવત્તા ઘટવાને કારણે તમે જે ફળો, શાકભાજી અને બીજું બધું ખાઓ છો તેમાં વિટામિન એમાં 21%નો ઘટાડો,
Fruits, vegetables and everything else that you eat.
Vitamin સીમાં 30%નો ઘટાડો, આયર્નમાં 37%નો ઘટાડો અને કેલ્શિયમમાં 27%નો ઘટાડો થયો છે. આજે તમે જે સલાડ અને બીજી વસ્તુઓને સ્વાસ્થ્યવર્ધક વસ્તુઓ માનો છો, પાલક, તમારી ફેવરેટ લીલી ભાજી કઈ છે? પાલક, લેટ્યુસ, ટામેટા અને બીજી વસ્તુઓ જે તમે સામાન્ય રીતે તમારા સલાડમાં વાપરો છો. 20મી સદીની શરૂઆતમાં તેમાં જે પોષક તત્વોનું સ્તર હતું તેમાંથી આજે બસ 10% જ બચ્યું છે. તે 20મી સદીની શરૂઆત કરતાં 90% ઓછું છે. તો તમે મોટા ભાગે પોષક તત્વો વગરના પાણીના પાઉચ ખાઈ રહ્યા છો. જો આપણી પાસે તે સ્તરનું પોષણ હોત તો આપણી ક્ષમતા 100% નહીં, પણ આ પરિસ્થિતિનો સામનો કરવાની આપણી ક્ષમતા અલગ હોત. આપણી રોગપ્રતિકારક શક્તિ અલગ સ્તરે હોત, જેથી તે આટલું ખતરનાક ન હોત. આટલા બધા લોકોએ મરવું ન પડત. હું કહું છું કે વિશ્વમાં 60 લાખથી વધુ લોકો મૃત્યુ પામ્યા છે. અમેરિકામાં જ હવે લગભગ 9 લાખ મૃત્યુ થયા છે.
Alone is nearly
બસ અમેરિકામાં જ હવે લગભગ 9 લાખ મૃત્યુ થયા છે. વિશ્વભરના પોષક તત્વો વિશેના અભ્યાસો બતાવે છે કે ખોરાકમાં પોષક તત્વોની ઘટ એટલી બધી છે કે તે દુઃખદ છે.
In the food world, significant that
આપણે એવું વિચારીને કંઈક ખાઈએ છીએ કે તે આપણને પોષણ આપશે, પણ વાસ્તવમાં તેમાં કશું જ નથી.
it is. The question is not to the place of fertilizers, pesticides, herbicides, going there.
અને વાત એ નથી કે હું રાસાયણિક ખાતરો, જંતુનાશકો, નીંદણનાશકોની વાત પણ નથી કરતો.
That is
એ તો સીધું ઝેર જ છે. ઓકે? હું બસ ખોરાકની ગુણવત્તા ઘટવાની વાત કરું છું. તે જ દુઃખદ છે.
tragic.
લોકો એવું વિચારીને ખાય છે કે તે તેમના જીવનને પોષણ આપશે. તે પેટ ભરવાથી વધુ ખાસ કંઈ નથી કરતું.
It's not
અને તે એક કારણ છે જેના લીધે આપણે આ મહામારીથી ડરવું પડે છે.
and that is reason why
અને હું વિશ્વના કેટલાક શ્રેષ્ઠ વાયરોલોજિસ્ટને સાંભળી રહ્યો છું.
some of the top,
તેઓ બધા કહે છે કે આ સમસ્યા આનો અંત ના પણ હોય, કેમ કે કોરોનાનો મૂળભૂત સ્વભાવ અને માળખાને કોરોના પોતે એવો છે કે તમે પહેલેથી જોયું છે કે તેના 2-3 વેરિયન્ટ્સ છે.
they're all, this may not because the nature of the as such already three,
હવે આપણે મિસ્ટર ઓમિક્રોનની વાત કરી રહ્યા છીએ. તે કોઈ ભાઈ જેવો લાગે છે. તો તેઓ કહે છે કે વધુ જોખમી અને વધુ સક્ષમ વાયરસ તેના મૂળભૂત માળખામાં નાના ફેરફાર સાથે સરળતાથી વિકસિત થઈ શકે છે અને તેઓ કોઈપણ ક્ષણે એવું કરવા માટે સક્ષમ છે.
there's far more capable structure in that any. That is what every
તો તેનાથી જ દરેક સરકાર ડરે છે, દરેક વૈજ્ઞાનિક ડરે છે અને દરેક નાગરિકની ચિંતાનો વિષય હોવો જોઈએ.
citizen, but in soil
પણ આ બધામાં માટીની મહત્વની ભૂમિકા છે. આપણે જે ખોરાક ખાઈએ છીએ તે વિશે વાત કરીએ.
the nutrients do not have necessary vitamin
જો પોષક તત્વોમાં જરૂરી iron, vitamin A, D, C, C, D, B6, B12, folate, iron, આ બધી વસ્તુઓ, તો તમને શ્વસન તંત્ર સંબંધિત કોઈ પણ પ્રકારના ચેપની શક્યતા વધુ છે.
D, C, C, B2, B12, folate, all this, you become
આ એક ચોખ્ખી હકીકત છે.
and
અને હાલમાં આ એક ગંભીર સ્થિતિ છે, કેમ કે 90% અમેરિકનોમાં વિટામિન ઈની ઉણપ છે અને એટલે જ આ દેશમાં વસ્તીના પ્રમાણમાં મૃત્યુનું સૌથી ઊંચું સ્તર જોવા મળ્યું છે.
because 90 vitamin E, highest level of happened in this country,
35 crore લોકોમાંથી લગભગ 10 લાખ લોકો મૃત્યુ પામ્યા છે.
are dead.
આ વિશ્વમાં સૌથી વધુ છે.
There are countries like India
Bharat જેવા અને બીજા ઘણા દેશો વધુ ગીચ વસ્તી ધરાવે છે.
depopulated.
તમારી પાસે જેટલી જગ્યા છે, બસ તેના લીધે તમારે સુરક્ષિત રહેવું જોઈતું હતું.
Have, but lack of nutrients and irresponsible cost us so much.
પણ પોષક તત્વોની ઉણપ અને ગેરજવાબદાર વર્તણૂકે આપણને ઘણું નુકસાન પહોંચાડ્યું છે.
We have to ensure
આપણે સુનિશ્ચિત કરવું પડશે કે વધુ લોકો આ દિશામાં ન જાય. તો આ બધામાં માટીની મહત્વની ભૂમિકા છે.
so soil deficient
43% લોકોમાં વિટામિન એની ઉણપ છે.
loss of integrity of mucous membrane,
જ્યારે પૂરતું વિટામિન એ ન હોય ત્યારે mucus મેમ્બ્રેનની ત્વચા અખંડિતતા ગુમાવે છે અને તે કોઈપણ શ્વસનતંત્ર સંબંધિત ચેપ માટે એક ચોક્કસ જોખમ છે.
and that is one sure way serious implications to any infections that we get.
And we must understand essentially a infection and which can fall into complexities later.
અને આપણે સમજવું જોઈએ કે કોવિડ મુખ્યત્વે શ્વસન માર્ગનો ચેપ છે, જે પછીથી વિવિધ જટિલતાઓમાં જઈ શકે છે.
39% 39 state citizens
અમેરિકાના 39% નાગરિકોમાં vitamin સીની ઉણપ છે
C.
અને તે એન્ટીબોડી ઉત્પાદન માટે ખૂબ મહત્વનું છે.
Your vitamin C.
Okay, હું વધારે ગોળીઓ લઈશ, વધારે ગોળીઓ લઈશ, વધારે ગોળીઓ લઈશ, એ રીતે કામ નહીં કરે. ખોરાકમાં જ તે હોવું જોઈએ. તેઓ કહે છે કે 1930ના દશકમાં એક નારંગીમાંથી જે મળતું હતું તેને માટે આજે તમારે 8 નારંગી ખાવી પડે.
In what one would give you
શું કોઈએ ક્યારે એક દિવસમાં 8 નારંગી ખાધી છે?
in a day, any time?
તમે ખાધી છે? ઓકે. તેઓ નારંગીના ખેતરમાં કામ કરે છે.
Okay. <laughs>
મોટાભાગના માણસો માટે દિવસમાં 8 નારંગી ખાવી શક્ય નથી. ત્યારે જે એક નારંગીમાંથી મળતું હતું, આજે તે 8માંથી મળે છે. તો આ બધું જોતા માટીની પરિસ્થિતિ દરેક માટે એક મોટી આપત્તિ છે.
Soil is an unfolding disaster for everybody. I was talking to the WFP
હું WFPના ડાયરેક્ટર સાથે વાત કરતો હતો, જે અમેરિકાના છે.
from
તેમણે કહ્યું, ગયા વર્ષે અમે આફ્રિકામાં ભૂખ્યા લોકોને ખોરાક વિતરણ કરવામાં 9 અબજ ડોલર ખર્ચ્યા.
spent $9 billion in Africa populations.
આ વર્ષે અમારા બજેટમાં ઓછામાં ઓછા 4થી 6 અબજ ડોલરનો વધારો કરવો પડશે, નહીંતર અમે તે નહીં કરી શકીએ, કેમ કે આફ્રિકામાં જેટલી સંખ્યામાં દુકાળની શક્યતા છે તે બહુ વધારે છે.
Otherwise, we cannot fulfill number of so high.
અને તેમણે કહ્યું કે લોકો એવું વિચારે છે કે આ બસ આફ્રિકા કે એશિયામાં જ થશે.
That this will only
દુર્ભાગ્યે તે સાચું નથી.
not true, that
તેઓ કહે છે કે 2035 સુધીમાં શિકાગો અને ઇલિનોયમાં ગંભીર દુકાળ પડી શકે છે, કેમ કે માટીની સ્થિતિ એટલી બગડી ગઈ છે કે તે સરળતાથી થઈ શકે છે.
region soil can be treated so badly it happen.
ઓહ, અમે અહીંથી ત્યાં, ત્યાંથી અહીં બધો ખોરાક પહોંચાડી દઈશું.
No, when there is food shortage,
ના, જ્યાં ખોરાકની અછત હશે ત્યારે કોઈ ટ્રક ત્યાં નહીં પહોંચે. લોકો રસ્તામાં જ લૂંટી લેશે.
way.
Hello, હા કે ના? તમે નારંગી ખાનારા મને કહો, શું તમે ફ્લોરિડાની નારંગીને કેનેડા જવા દેશો?
Will the Florida
તમે તો દિવસની 8 ખાવ છો. તમે તેને રસ્તામાં રોકી લેશો. હું કહું છું કે સંઘર્ષ થશે.
I'm saying
તેઓ કહે છે કે 2045 સુધીમાં બસ માટીની ગુણવત્તા ઘટવાને કારણે વિશ્વભરના મોટા આંતરિક યુદ્ધો થઈ શકે છે.
by there could be major condition.
અને તેઓ કહે છે કે
The only way that if people don't respond, do the necessary thing,
જો લોકો response ન આપે, જો તેઓ જરૂરી પગલાં ન લે, તો એકમાત્ર રસ્તો genetic રીતે સુધારેલા પાકો, GMO પાકો તરફ ગંભીરતાથી જવાનું છે.
seriously into GMO crop, everybody is becoming again
બીજી વસ્તુ જેની વિરુદ્ધ વાત કરવી ફેશનેબલ બની ગઈ છે, પણ તે 20-25 વર્ષ સુધી આપણને ટકાવી રાખશે.
across
પણ ત્યાર પછી જ્યારે તે નીચે પડશે ત્યારે કોઈ સરળ ઉપાય નથી સિવાય કે માટીને પાછી લાવવી.
when you
દર વર્ષે
there is a 27,000
સૂક્ષ્મજીવોની સરેરાશ 27,000 જાતિઓ લુપ્ત થઈ રહી છે દર વર્ષે.
extinct per
જો આપણે આને આ રીતે બીજા 25થી 40 વર્ષ સુધી ચાલવા દઈએ,
After that, recovery will take.
તો પછી ફરીથી ઠીક થવા માટે 150-200 વર્ષ લાગશે. જો આપણે અત્યારે પગલાં લઈએ, જો આપણે અત્યારે નીતિઓ બદલીએ અને આગામી 10થી 15 વર્ષમાં કામ શરૂ કરીએ, તો 25 વર્ષમાં આપણે આ પરિસ્થિતિને બદલી શકીએ છીએ. મને લાગે છે કે આ એક મૂળભૂત જવાબદારી છે જે આપણે આપણી માટે અને આ ગ્રહ પરની ભવિષ્યની પેઢીઓ માટે નિભાવવી જોઈએ.